કિડાણા ગામેથી ગૌવંશની હત્યા કરનાર એક પુરુષ તથા બે મહિલા સહિત ત્રણ આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબનાઓ તરફથી જિલ્લામાં ગેરકાયદેસર થતી પ્રવૃત્તિને અંકુશમાં લાવવા સારું સૂચના આપેલ હોય, જે બાબતે નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી, અંજાર વિભાગનાઓ તરફથી પણ જરૂરી માર્ગદર્શન મળતા પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયાનાઓ દ્વારા આ બાબતે અસરકારક કામગીરી કરવા જણાવેલ હોય, જે અન્વયે પોલીસ કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન મળેલ બાતમી આધારે રેડ કરતા કિડાણા સો ચોર સવાર પ્લોટ વિસ્તાર ખાતે આવેલ આરોપીના રહેણાંક મકાનમાં આરોપી તથા તેની પત્ની તથા તેની બેન સહિત ત્રણેય આરોપીઓએ સાથે મળી પોતાના ઘરના આંગણથી પસાર થતા ગૌવંશને પોતાના આંગણામાં ખેંચી દરવાજો બંધ કરી ઘરની અંદર ગૌવંશ પશુને બાંધી કુહાડી તથા છરી જેવા તીક્ષ્ણ હથિયારો વડે ગૌવંશ પશુ જીવની હત્યા કરેલ હોવાની હકીકત ધ્યાને આવતા તેના ઘરની તેમજ દુકાનની ઝડપી તપાસ કરતા તેના ઘરની અંદર આંગણામાંથી ગૌવંશ પશુ જીવના શરીરના અંગોના ભાગો તથા ફ્રીજમાં પ્લાસ્ટિકના કોથળામાં ભરી રાખેલ પશુ માંસનો જથ્થો મળી આવતા પશુ ચિકિત્સક સાહેબ શ્રીની હાજરીમાં માંસના જરૂરી સેમ્પલોનું પરીક્ષણ કરાવતા આ મળી આવેલ માંસ ગૌવંશનું હોવાનું જણાઈ આવતા પકડાયેલ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ આ ગુનાહિત પ્રવૃત્તિ કરવા બાબતે ભારતીય ન્યાય સંહિતા તથા પશુ સંરક્ષણ સુધારા અધિનિયમ તથા પ્રાણી ક્રૂરતા નિવારણ અધિનિયમની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓ: સબીર નુરમામદ માણેક, ઉંમર વર્ષ પાંત્રીસ, રહે સો ચોર સવાર વિસ્તાર, કિડાણા, ગાંધીધામ. શેરબાનુ નુરમામદ માણેક, ઉંમર વર્ષ ત્રીસ, રહે સો ચોર સવાર વિસ્તાર, કિડાણા, ગાંધીધામ. તેમજ ફાતમાબેન કાસમ જાકુબ કચા, ઉંમર વર્ષ છત્રીસ, રહે સો ચોર સવાર વિસ્તાર, કિડાણા, ગાંધીધામ. કબજે કરેલ મુદ્દામાલ: ગૌવંશનું માંસ, વજન એકસો નેવું કિલોગ્રામ, કિંમત રૂપિયા ઓગણીસ હજાર, તીક્ષ્ણ હથિયાર કુહાડી નંગ એક તેમજ તીક્ષ્ણ છરી નંગ એક. આ તમામ મુદ્દામાલ સાથે ત્રણેય આરોપીઓને પકડી પાડવામાં આવેલ છે. આ સફળ કામગીરી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયા તથા police sub inspector L N Vadhiya તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે.